Everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to our another vlog. તો આજે છે શીતળા સાતમ, એટલે કે ટાઢું જમવાનું હોય આજે. કાલે રસોઈ બનાવેલી હોય એ આજે જમવાની હોય, આજે કંઈ પકાવવાનું ન હોય. તો આજે અમે પ્લાન કર્યો છે હર્ષદ માતાજીના દર્શન કરવા જવાનો, કેમ કે આજે તો કાંઈ કામ ના હોય, રસોઈ ના કરવાની હોય, કપડાં ના ધોવાના હોય, તો એટલું બધું કામ નથી. અને આજે સન્ડે છે તો અમને બેયને સ્કૂલે પણ રજા છે, મને અને વિશાલને. તો વિચાર્યું કે આજે અમે જતા આવીએ. તો ચાલો, અહીંયા કંઈક ન્યૂ લોકેશન પણ હમણાં જ કંઈક બધા જાય છે અને ફોટા મૂકે છે, બધું કંઈક નવું છે, ફરવાનું સ્થળ બન્યું છે, તો ત્યાં પણ જતા આવીએ અને તમને પણ બતાવીએ. તો ચાલો, અત્યારે અમે નીકળ્યા છે અને આ છે આજનો મારો લુક.
ચલો, બાર વાગ્યા.
તો વિશાલ તો ક્યારના રેડી થઈને મારી વેઇટ કરે. તો ચાલો હવે નીકળીએ. બાર વાગી ગયા છે, તડકો ફૂલ છે, તો એક તો બાઇકમાં જવાનું છે. સો આવી જાઉં છું, હવે કેવી વાપસ આવીશ એ ખબર નથી. તો ઘરેથી તો અમે ક્યારના નીકળી ગયા ને તો રસ્તામાં રસ પીવા પણ ઊભી ગયા. હવે આવો લુક છે અત્યારે રસ્તામાં, તો અમારો તમારો નીકળી જ જાય છે. હા, આ તો જો, આ ક્યાંનો ઝંડો પહેર્યો તમે?
અમેરિકા.
અમેરિકા. હવે આ પીવું કેમ? ઉડી જાય ફોન, ઉડી જાય ફોન. સો ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છે. જો અહીંયા બને છે કંઈક તો. આ રસ્તો બંધ છે.
સો ફાઇનલી અમે પહોંચી ગયા છે હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો પહેલાં તો દર્શન કરી લઈએ, પછી આપણે અહીંયા બજારમાં થોડુંક ફરશું, પછી કંઈક શોપિંગ કરવા જેવું હશે તો કરશું અને તમને બતાવીશ કે કઈ કઈ શોપ છે, શું મળે છે. અહીંની લચ્છી એક તો ફેમસ છે નહીં? પછી શું ફેમસ છે બીજું? સ્પેશિયલ તો લચ્છી જ છે, પણ મને થઈ ગઈ શરદી એટલે આપણે એ તો નહીં પીએ.
તો
તમે પીવાના છો તો હું તમારામાંથી પી લઈશ.
ના, તમને શરદી છે.
તો અત્યારે આવ્યા છે અમે લચ્છી પીવા માટે. મને તો શરદી છે એટલે વિશાલ લચ્છી પીશે, એમાંથી હું થોડીક પીશ.
હું નહીં પીવાનું.
આપણે પીવું હોય તો પીએ થોડુંક. ચાલો તો અહીંયા લચ્છી આવી ગઈ છે સરસ, ઉપર મલાઈવાળી.
ચમચી લઈ લીધા ને
હાલો સ્ટાર્ટ કરો. તો લચ્છી પીને હવે અમે નીકળી ગયા. હવે ક્યાં જવાની મને નથી ખબર, મેં પૂછ્યું પણ એ એવું કહે છે કે સરપ્રાઈઝ છે ને આમને તેમને. જોઈએ ક્યાં લઈ જશે.
સરપ્રાઈઝ જેવું કઈ છે નહીં.
એટલે કહી દીધું એમ કે સરપ્રાઈઝ એવું કહે છે ને, એટલે બહુ એક્સપેક્ટેશન ના રાખે, પણ હવે તો હું રાખીશ, તમે કીધું કે તો ચાલો.
જવાનું.
હે
ક્યાં નથી જવાનું?
જો અત્યારે અમે આવ્યા છે હરસિદ્ધિ વનમાં. આ નવું બન્યું ને ફરવાનું સ્થળ, ત્યાં બધી આવીને ફોટા મૂકતા હોય એટલે અમે આવ્યા. જો અહીં લઈ આવ્યા વિશાલ, આ તો એનું સરપ્રાઈઝ. હમ જો અહીં પાણાવાળો ભાઈ નમસ્તે કરીને બેઠો જ પેલા તો. નમસ્તે. તમારે તો દિલ ને ફેફડા ને બધું પથ્થરનું છે, આની પર વિશ્વાસ નહીં કરો. સો આ છે હરસિદ્ધિ વન, બહુ મોટું છે અને તડકો છે, તો જોઈએ જેટલું ફરાય એટલું ફરીએ, કેમ કે તડકો બહુ છે. વિશાલ, વિશાલ, હાલો.
આ છે સેરેમોનિયલ ગાર્ડન. ચાલો સેરેમોનિયલ ગાર્ડન જોવા છે. બહુ અઘરું નામ રાખ્યું છે. મારી મમ્મીએ કેવું નામ રાખ્યું આ અમારું, ચાંદની.
સેરેમોનિયલ.
બસ આટલું જ છે સેરેમોનિયલ ગાર્ડન. I think હજી ગાર્ડન હજી ઇન પ્રોસેસ છે, હજી બધું કરવાનું બાકી છે. થોડા થોડા ઝાડવા ઉગેલા છે. હવે એમાં દૂર દૂર બધા ફોટા પાડે છે, પણ અહીંયા જવાની હિંમત મારામાં નથી એટલું હાલીને તડકામાં.
ચાલો, એ હતી ને હતી.
ક્યાં જવાનું?
બહાર નીકળે ને.
ફેમિલી છે ને બધા નાસ્તો અને જમવાનું લઈને આવ્યા છે. આજે સાતમ છે ને, તો ટાઢું બનાવ્યું હોય ને બધી લઈને જમવાનું લઈને નીકળી જતા હોય ફરવા. તો અહીં બેસીને જો જમવાની વ્યવસ્થા પણ છે, આપણે બેસીને જમી શકીએ એવી વ્યવસ્થા છે અહીંયા. તો તમે આવી શકો અહીંયા પણ ફરવા માટે. હવે નવું સ્થળ આવી ગયું, બાકી તો આપણે કંઈ એટલા સ્થળ નથી, તો આપણે બે ત્રણ જગ્યાએ જ જતા હોય. એક તો સાંદીપની જાય, કાં બગવદર જાય, કાં એવી રીતે જતા હોય. અહીં ડોલ્ફિન્સ છે. પછી અહીં I think કંઈક બને છે ઝૂંપડા ટાઈપનું. પછી ઓલી બાજુ છે એ હિંચકા છે, જો ચિલ્ડ્રન્સ રમે છે. તો બધી વ્યવસ્થા છે અહીંયા, આપણે પિકનિક કરવા આવી શકીએ. શ્રીયંત્ર, આ શ્રીયંત્ર છે.
ઉપરથી જોવો ને તો લાગે કે તમે જોયું હોય ને.
હા, એવું હોય. સૂચના છે ભાઈ, બાર વર્ષથી ઉપરના બાળકોએ હિંચકા, લપસણી, ચકરડી બેસવું નહીં. એટલે એમ કહેવા માંગે છે મને કે તમે ના બેસતા. આ છે હરસિદ્ધિ વનના નિયમો. અહીં જો બધા પક્ષી છે, એને પિંજરામાં પૂરીને રાખ્યા છે.
છે ને?
અચ્છા.
હા, મને એ પ્રશ્ન થાય કે સાચા નથી તેને પિંજરામાં કા પૂરી રાખ્યા?
અચ્છા, તમારી સાથે કડેના રહી છે ને એટલે. ચાલો,
આ બાળ વાટિકા. પછી અહીંયા જો બેસવાનું છે, મસ્ત ફેમિલી વચ્ચે બેસી શકે, અહીંયા બાળકો આજુબાજુ રમી શકે. પછી અહીંયા જો ફોટા પાડવાનું પણ છે.
બે ત્રણ
પછી બીજું ક્યાં છે? હા, એ કાંઈ બટરફ્લાય વાળું છે
સામે હાથ.
અને ઓલી સાઈડ હાર્ટ વાળું પણ છે. સાઈ ફોટોસ ક્લિક કરવાનું છે સ્પેશિયલી, અને ફેમિલીને બેસી પણ શકે શાંતિથી બેસવું હોય તો. ચલો આપણે ફોટો ક્લિક કરી લઈએ. શું લખેલું છે? હરસિદ્ધિ વન. તો અહીંયા છે ને ઠાઠું રાખ્યું છે આપણા માટે ફોટો ક્લિક કરવા માટે. તો હું છે ને લાઈફમાં પહેલી વાર ઠાઠામાં બેસીશ. તો ચાલો, ચાલુ નહીં થઈ જાય ને? હાલો નીકળો સાઈડમાં.
જવા દો, ચાલુ નથી થતું મેડમ.
હાલો તમે બધા બેસી જાઓ પાછળ.
બે જા બે જા ભાઈ,
હાલો, તમારે ક્યાં જવું છે? ક્યાં જવું તમારે? ગામમાં? વીસ વીસ રૂપિયા થાય હો. હાલો,
ખાતામાં લખી લેજો.
શું નામ છે? હાર્દિક. તારું નામ? મારું નામ ભાવેશ. ભાવેશ.
આવે,
હા, ભાવેશ ને હાર્દિક બે પેસેન્જર થઈ ગયા મારા. હાલો, તમે એકલા વયા આવો ને.
હું હાલીને વહી આવી. ચાલો,
હાલો
ઓલી બેનને આપી દેજે, પાણી ભરવા આવે.
હાલો બેન, બેનને જેલમાં પૂરી.
ખખડાવે છે કોણ છે ભાઈ? ઉપર તારું છે, કોક બહાર ગયું લાગે છે. તારું છે ઉપર, પૂછી લે. ઇન્ટરેસ્ટ નથી તમારામાં, ભાગી જાવ ત્યાંથી. એ જવાબ દે ને તો તમને બીક લાગે. જૂના રીતિ રિવાજો, જૂની પરંપરા.
હેલો એવરીવન, સો જો અત્યારે આવ્યા છે અમે જમવા માટે, દ્વારકાધીશ હોટલ છે ત્યાં આવ્યા. હું તો એ ફર્સ્ટ ટાઈમ આવી છું, વિશાલ પહેલાં આવી ગયા છે. તો ચાલો હું એક્સપિરિયન્સ કરીને પછી તમને કહીશ કે અહીંયાનું જમવાનું કેવું છે. આમ તો ડેકોરેશન તો બહુ મસ્ત છે. ચાલો તો હવે અંદર જઈએ. હે પછી જ.
હાય, આ છે અમારો ભૂત, ભૂત પાબળ વાળો ભૂત.
બાબા ભૂત.
ટાટા.
ટાટા.
હાય.
હાય.
બાય.
બાય.
મુઆ.
મા.
ચાલો તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાય.